સતલાસણા તાલુકાના ટીમ્બા ગામમાં ક્ષત્રિય રાજપૂત સમાજના અસંખ્ય યુવાનો દ્વારા પરસોત્તમભાઈ રૂપાલાના વિરોધમાં બેનર સાથે રેલી કાઢવામાં આવી. આજરોજ સતલાસણા તાલુકાના ટીમ્બા ગામમાં ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા પરસોત્તમભાઈ રૂપાલાના વિરોધમાં ગામના ક્ષત્રિય સમાજની સાથે તમામ સમાજના અસંખ્ય યુવાનો રાજપૂત પેલેસ આગળ એકઠા થયા. પેલેસથી હાથમાં બેનર લઈ રૂપાલા હાય હાય તેમજ કમલ કા ફૂલ હમારી ભૂલ જેવા નારા સાથે અસંખ્ય યુવાનો સમગ્ર ગામમાં રેલી કાઢી અને ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે જ્યાં સુધી ક્ષત્રિય સમાજને ન્યાય ન મળે ત્યાં સુધી ભાજપના કોઈપણ કાર્યકર કે આગેવાનોએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવ્યા છે અને પરસોત્તમભાઈ રૂપાલાની સાથે ભાજપનો પણ જોરદાર વિરોધ નોંધાવ્યો.
આજ રોજ ટીમ્બા ક્ષત્રિય સંકલન એકતા સમિતિ દ્વારા જે આજે રૂપાલાના વિ- વિરુદ્ધમાં જે રેલી કાઢવામાં આવી છે તેના વિશે ગામના સ્થાનિક એવા થોડી માહિતી આપણે વધુ માહિતી આપશું. આપનું નામ જણાવવા વિનંતી.
મારું નામ ચંદનસિંહ. ક્ષત્રિય સંકલન સમિતિ અમારા ગામમાં રચેલી છે અને પહેલાં તો અમે રૂપાલા વિશે કંઈક બોલવા માંગીએ છીએ સાહેબ. રૂપાલા, રૂપાલા, રૂપાલાએ જે સાહેબ અમને અમારી બેન દીકરીઓથી જે વાત કરી હતી એ અમને બિલકુલ આઘાત લાગેલો છે અને અમને બસ એવું થઈ ગયું છે કે બસ આ સરકાર જોઈએ જ નહીં અમારે, અને રૂપાલા તો બિલકુલ જોઈએ નહીં. જ્યાં સુધી આનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે આ અમારું શાંતિથી એ બધું ચાલુ રાખશું. અને ભાજપ વિરુદ્ધ લગભગ આ સરકારે અમારું કંઈ સાંભળ્યું જ નથી. પહેલાં તો સરકાર જો અમારે સાંભળ્યું હોત તો આ બધું અમારે કરવાનું આવતું નહોતું. માટે સરકાર હજી પણ કંઈ ત્યાંની એક્શન લે તો સારું છે. બાકી અમારે જો અમે સાહેબ બે શબ્દો બે બે શબ્દોમાં એક શબ્દ તમને કહી દઉં કે भाजपा को हम ये जताना चाहते हैं कि हमने हथियार चलाना छोड़े हैं, हथियार चलाना भूले नहीं है, हम आज भी हथियार चलाना जानते हैं। उसके लिए हम बोलो जय भवानी, जय भवानी।
ખૂબ ખૂબ આભાર.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.